લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર થઈ ગયા છે, ત્યારે વિજેતા ઉમેદવારો અને કાર્યકર્તાઓમાં જશ્નનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે junagadhમાં રાજેશ ચુડાસમાએ પોતાની જીત બાદ મતદારોનો આભાર માન્યો છે અને જિલ્લાના વિકાસના નિરંતર કામો કરવા એ તેમનું સપનું હોવાની વાત જણાવી છે. મહત્વનું છે કે રાજેશ ચુડાસમા સતત ત્રીજી વખત junagadh લોકસભા બેઠક ઉપરથી ચૂંટાયા છે, જ્યાં બીજી તરફ કોંગ્રેસના હીરા જોટવાએ પોતાની હાર સ્વીકારી હતી અને પ્રજાના નિર્ણયને શિરોમાન્ય જણાવ્યું હતું. ઉપરાંત હારની સમીક્ષા કરીશું તે વાત પણ હીરા જોટવાએ જણાવી હતી.
હા, આજરોજ junagadh પાર્લામેન્ટનું junagadh ખાતે મતગણતરી થઈ, એમાં અમને હારનો સામનો કરવો પડ્યો, જે શિરોમાન્ય છે અને લોકોનો ચુકાદો છે હંમેશને માટે લોકશાહીમાં શિરોમાન્ય હોય છે. જે ક્ષતિઓ હશે તે દૂર કરીને આવતા સમયમાં હું અને મારી પાર્ટી, મારા કાર્યકર્તાઓ ડબલ તાકાતથી, ડબલ જોમથી લોકો માટે લડશું અને લોકોનું કામ કરતા રહેશું. ખાસ કરીને junagadhની જે પરિસ્થિતિ ખરાબ છે, એમ છતાં પણ વિપરીત રિઝલ્ટ આવ્યું એ સ્વીકારીશ, પણ એમની સમસ્યાઓ છે એ સમસ્યાઓ નથી મટી. એ સમસ્યાઓ માટે અમે હર હંમેશ માટે લડવાના છે અને એ આજથી જ અમે અમારો ફરી લડાઈ શરૂ કરીને લોકોના કામ થાય, લોકો પીડામાંથી બહાર આવે, લોકો માટે લડતા રહેશું. અને આજનો જે ચુકાદો છે એ ક્યાંય અમારી ક્ષતિ હોય એના લીધે લોક ચુકાદો છે, શિરોમાન્ય ગણીએ છીએ.